તળાજા તાલુકાના વાટલિયા ગામ વિસ્તારમાંથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની બોટલ નંગ પાંચસો એક, કિંમત રૂપિયા ત્રણ લાખ ત્રીસ હજાર છસો સાહીઠના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. આજે તારીખ અઢાર સાત બે હજાર પચીસના રોજ ભાવનગર એલસીબી પોલીસ સ્ટાફના માણસો ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના દાઠા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે પરેશભાઈ નાગજીભાઈ ભાલિયા, રહે બોરડા, તાલુકો તળાજાવાળા વાટલિયા ગામે મરહો તરીકે ઓળખાતી પડતર જગ્યામાં ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂ રાખી વેચાણ તથા હેરાફેરી કરે છે તેવી ચોક્કસ બાતમીના આધારે રેડ કરવામાં આવતા ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની "For sale in Rajasthan state only" લખેલ કંપનીની સીલપેક બોટલો સાથે શખ્સ હાજર મળી આવેલ, જેથી તેઓ વિરુદ્ધ દાઠા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધી અને કાગળ આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ અરવિંદભાઈ બારિયા, અશોકભાઈ ડાભી, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગળસર સહિતના જોડાયા હતા.